નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું નીલેશભાઈ જોશી આજે એક સરસ નવો પોઈન્ટ લઈને આવ્યો છે. અભિગમ પણ નવો છે. કન્યા કેળવણી એજ્યુકેશન ક્ષેત્રે એ પોઈન્ટ ઉપર આજે ચર્ચા કરવાના છે અને મારી સાથે વિવેકાનંદ ઉત્તર માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ ડૉક્ટર ભાવનાબેન પુરોહિત છે કે તેઓ ગુજરાતી ભાષા સાથે બીએડ પીએચડી થયેલા છે અને દીકરી વિશે એટલા માટે બેનને મેં આમંત્રણ કર્યા છે કે ખરેખર છેલ્લા ચોવીસ વર્ષથી જે અગિયાર બાર ઉત્તર માધ્યમિક શાળા ચલાવે છે એમાં દીકરીઓનું વિશેષ ધ્યાન આપે છે, કારણ કે કુમાર વિભાગ અને કન્યા વિભાગ બંને છે. એમાં કન્યા વિભાગનું વધારે કામ ભાવનાબેન કરે છે ને એમાં સફળતા પણ મળી છે અને બહેનો માટે એ ખૂબ પોતે જહેમત ઉઠાવે છે. તો ભાવનાબેન, આજના વાર્તાલાપમાં તમારું સ્વાગત છે. તમને બધા કરતાં વિશેષ ખ્યાલ હોય અને આજના એજ્યુકેશનમાં દીકરીનું મહત્ત્વ એ ઉપર ખૂબ ચર્ચાઓ બજારમાં પણ થયેલી છે, તો મારે તમને પહેલો એ જ પ્રશ્ન પૂછવાનો છે કે દીકરી વિશે તમે શું કહેશો આજે?
સરસ પ્રશ્ન છે નિલેશભાઈ. હવે દીકરી માટે આપણે અખૂટ ખજાનો છે. શું કામ કે મારે તો આટલા વર્ષોથી આ બધા સ્ટુડન્ટ સાથેનો જે રીતનો તાલમેલ છે એની સાથેનો, તો એના કારણે મને બહુ અનુભવ હોય, દીકરા દીકરી બંનેનો હોય.
હા.
હવે જ્યારે દીકરીની વાત આપણે કરીએ છીએ તો દીકરી પ્રત્યે મને કુદરતી રીતે મારું પા ખાલી ભાવ વ્યક્ત કરું કે મને બહુ લાગણી છે. કુદરતી હું ક્લાસમાં જાઉં અને એ લોકોને હસતા જોઉં તો મને મજા આવી જાય, જાણે આખા દિવસનો થાક ઉતરી જાય. તો એવી જ રીતે સામે એ લોકો પક્ષેથી પણ મને બહુ ઘણું બધું મળે.
હમ હમ.
એમ મને એમ થાય એ લોકોને આપ મારા પ્રત્યે માન કે હાલો કે આપણે બે ત્રણ દિવસ ન હોઈએ પછી પાછા ક્લાસમાં જઈએ તો તરત જ એ લોકો નોંધ લે કે મેડમ તમે હમણાં નહોતા, નહોતી મજા આવતી.
હા,
તો આના પરથી અમારે એકાબીજા સાથે બહુ મજા આવે છે કામ કરવાની. અને દીકરીઓ પ્રત્યેનો મારો ભાવ છે ને એ ખરેખર એનો કંઈ ક્યાંય એની પાસેથી જે પ્રેમ મળે ને એ નિલેશભાઈ કોઈ પણ ક્યાંયથી ન મળે.
બહુ સરસ વાત કરી. તો ખરેખર દીકરીની આમ વ્યાખ્યા આપણે આપવી હોય તો એને તમે કયા શબ્દોમાં વર્ણવી શકો?
હા, બરાબર છે. આપણે એકદમ પેલાના જે વડીલો હતા તો ટૂંકી ખાલી આપણે તો વ્યાખ્યા કહીએ તો કે પેલાના વડીલો હતા તો શું કહેતા હતા કે દીકરી એટલે સાપનો ભારો.
હા હા.
પણ ખરેખર અત્યારે તો એ કહી જ ન શકાય.
હમ.
ખરેખર એ આખો આખી કહેવત હોય એના ઉપર આપણે ચોકડી મારી દેવી જોઈએ. શું કામ કે દીકરી એટલે ખરેખર વાલનો દરિયો.
બહુ સાચી વાત કરી તમે.
અત્યારે આપણે કહીએ જ છીએ બધા કે ભાઈ દીકરી એટલે વાલનો દરિયો.
હા હા.
હવે એનાથી આપણે ઉપર કહીએ તો મારું કહેવાનું ખાલી હું મારા શબ્દો કહું તો કે દીકરી એટલે થાક્યાનો વિસામો.
હમ. વાહ
ગમે ત્યારે પિતા બહારથી આવ્યા હોય, આખો દિવસના થાક્યા ઘરે આવ્યા અને ખાલી પાણીનો ગ્લાસ લઈને હસતી સામે જાય તો પિતાનો આખા દિવસનો થાક ઉતરી જાય. એટલે એ થાક્યાનો વિસામો આપણે એને ગણી શકીએ. દીકરી એટલે ઝાંઝરનો ઝણકાર. કેમ કે જ્યારે દીકરી ઘરમાં હશે ને નિલેશભાઈ, તો એકદમ આખું ઘર આપણું ભર્યું ભર્યું લાગે, વાતાવરણ એકદમ રોનકવાળું લાગે.
વાહ વાહ.
એટલે એને આપણે એ પણ કહી શકીએ કે દીકરી એટલે ઝાંઝરનો ઝણકાર. એનાથી ઉપરાંત હજી એક કહીએ તો કે દીકરી એટલે ખુશીઓનો ખજાનો. જ્યારે પણ દીકરીનું અવતરણ થાય છે જે ઘરમાં, એ ઘરનાને જ ખ્યાલ હોય કે જ્યારે દીકરી નહોતી ત્યારે કેવું ઘરનો માહોલ હતો અને આજે દીકરીનો જન્મ થયો પછીથી આખી એની રોનક કુદરતી રીતે જ દીકરીમાં એટલી પોઝિટિવ ઉર્જા હોય છે કે જેના કારણે આખા ઘરની રોનક બદલાઈ જતી હોય.
વાહ વાહ, સરસ. તમે ઘણી બધી ઉપમાઓ આપી છે દીકરી માટેની અને સાર્થક છે.
હા,
તો દીકરી જે ઘરમાં રહેતી હોય એ ખરેખર દીકરીની પરિવાર પ્રત્યેની વિવિધ ભૂમિકાઓ કઈ કઈ છે, એ ભૂમિકાઓ વિશે પ્રકાશ પાડો થોડો.
બરાબર છે. હા હા, એટલે આમ જોઈએ તો આપણે શું, દીકરી એટલે દીકરી, બરાબર, એ એની ભૂમિકા દીકરી તરીકેની એક છે.
હમ.
હવે એનાથી ઉપરાંત આપણે જોઈએ ને નીલેશભાઈ, તો એની ઘણી બધી ભૂમિકા ઘરમાં છે. દાખલા તરીકે પિતા સાથે વાત કરીએ કે પિતા અને પુત્રીના સંબંધો બહુ નજીકના અને બહુ અલગ હોય, અને બધાથી વધારે જો બેયનો પ્રેમનો નાતો હોય તો દીકરીનો પિતા સાથે હોય.
દીકરીનો પિતાનો.
તો એનાથી આપણે જોઈએ છીએ તો પિતા માટે એ ઘણી વખત મા બની જતી હોય.
વાહ.
ઘણી વખત એને જરૂર પડે તો એના પિતાને શિખામણ પણ આપતી હોય, બરાબર.
આપે.
તો આવી રીતે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં એની ચિંતા પણ કરતી હોય. એટલે જેમ કે એક મા થોડી વાર કંઈ પણ દીકરો આડાઅવળો હોય, કંઈ હોય તો કેમ એની ચિંતા, એવી દીકરી એની ચિંતા લઈને ફરે, એને જરૂર હોય ત્યાં એને શિખામણ પણ આવતી હોય. તો આવી રીતે એને મા તરીકેની ક્યારેક ભૂમિકા ભજાવે, ક્યારેક એની બેન હોય બેન તરીકેની ભૂમિકા ભજાવે કે બાજુમાં ઊભી રહે, પિતાને હાલો કે જરૂર છે, કાંઈ વાંધો નહીં પપ્પા, તમે હું પણ જોબ કરીશ ને તમારી સાથે આર્થિક જરૂરિયાત જો છે તો હું પૂરું કરું અને હું તમારી સાથે રહું, બરાબર.
વાહ
પિતાની જે કંઈ મુશ્કેલીઓ છે મુશ્કેલીઓમાં એ સાથે ઊભી રહે છે. તો ક્યારેક એવું પણ બને, ક્યારેક દીકરી પિતા માટે ગુરુ પણ બની જતી હોય.
વાહ વાહ વાહ.
કેમ કે ઘણી વખત એવું થતું હોય ને કે પિતાની કંઈ ભૂલ થતી હોય, ઘરના કદાચ ગમે એ બધા કહેતા હશે તો ન પણ માનતા હોય, પણ જ્યારે દીકરી આવીને પિતાને કહેશે નહીં પપ્પા આમ નહીં કરશો, તો એ માની જતા હોય.
હા, માની જશે.
એટલે ક્યારેક એને ગુરુ બનીને પણ એ ઊભી રહેતી હોય. આવી રીતે દીકરી પિતા માટે ઘણી બધી ભૂમિકા ભજાવે છે. આ ઉપરાંત માતા માટે જોઈએ તો ત્યારે એના માટે એક બેસ્ટ સખી બની જાય છે, એની મદદનીશ બની જાય છે. કેમ કે ગમે એવી કંઈ પણ નાની મોટી માને મનની કંઈ વાત કહેવાની હોય તો દીકરી પાસે કહી શકે, બીજે કોઈ એવી જગ્યાએ નહીં કહી શકે, પણ દીકરીને બધું કહી શકશે.
હા, સાચી. હા,
એટલે એને એક મિત્રતાનો ભાવ પણ એની સાથે હોય છે.
ભાવ
વડીલોમાં એની લાકડી બનીને ઊભી રહેતી હોય, દાદા દાદી છે તો એની સાથે.
હા,
પછી નાના ભાઈ બહેનો હોય તો એની તો માનો કે થોડો ગેપ હશે દીકરા દીકરીમાં ને નાના દીકરામાં, તો જે મોટી દીકરી હશે એ નાના ભાઈને એક માની જેમ સાચવી લેતી હોય.
ભાઈ.
જરા વાર માં એકાદ કલાક બે કલાક નહીં હોય તો દીકરી એને સારી રીતે સાચવી લે, એનાથી માથી પણ વિશેષ ધ્યાન રાખતી હોય છે.
તો સરસ બેન, તમે જે દીકરીની ભૂમિકા કીધી છે તો એ દીકરી તો દરેક પરિવારના અલગ અલગ સભ્યોમાં પોતાની ભૂમિકા નિભાવે જ છે, પણ શું પરિવાર છે દીકરી માટે માની લો કે ઉચ્ચ અભ્યાસ હોય કે ગમે ક્ષેત્રમાં શું ન્યાય પૂરો આપે ખરા?
હા, હા. એમાં એવું છે નિલેશભાઈ, અત્યારે ઘણો બધો દ્રષ્ટિકોણ પેરેન્ટ્સનો બદલાણો છે દીકરી પ્રત્યે. સિટીમાં જોઈએ, મોટા શહેરોમાં તો એને સારી એવી તક મળે છે પેરેન્ટ્સ તરફથી, માતા પિતા તરફથી.
બહુ સારી વાત છે.
પણ જ્યારે ગ્રામ્ય વિસ્તારનું જોઈએ તો ગ્રામ્ય વિસ્તારમાં હજી ઘણો વર્ગ એવો છે કે એ દીકરી કરતાં દીકરાને વધારે ધ્યાન આપે છે.
હા. હમ.
અથવા તો માનો કે એજ્યુકેશન લેવલે જો ખર્ચ કરવાનો થતો હોય તો દીકરા માટે કદાચ વરસનો લાખ કરશે, પણ દીકરી માટે પાંચ પચીસ હજાર કાઢી નથી ખર્ચ કરતા.
Right right. હા હા હા.
અને માન્યતા એ લોકોને એવી હોય છે કે દીકરી એટલે પારકી થાપ, બરાબર?
હમ હમ હમ.
એટલે એ લોકોને ઓછો ક્યાંક ને ક્યાંક દીકરીને બ્રેક મારે છે. ભાઈને ભણાવવાનો છે ને બેટા તું છોડી દે. આ વસ્તુ મેં જોયેલી છે, સાંભળેલી છે.
બરાબર.
એટલે એ બહુ મહત્વનું છે કે અત્યારે દીકરી માટે એજ્યુકેશન છે ને, મારા આજે બધા પેરેન્ટ્સને પણ, માતા પિતાને ખાસ વિનંતી છે કે ભાઈ તમે દીકરીને ભણાવો, દીકરી માટે ભલે થોડો ખર્ચ કરો, કદાચ એને આણામાં તમે લગ્ન થાય ત્યારે કદાચ તોલું સોનું ઓછું આપશો તો દીકરી કોઈ દિવસ નહીં માંગવાની, પણ એને જે જરૂરિયાત જીવન માટેનો જે બેઝ પાયો જોઈએ છે એના માટે ભલે તમારે ખર્ચ થાય, પણ એને ભણાવવા માટે પૂરતો પ્રયત્ન કરો અને પૂરતો દીકરીને ન્યાય આપો.
ભણાવો. સરસ તમે વાત કરી છે કે દીકરીને ખરેખર ભણાવવી જોઈએ અને એમાં હજી ગ્રામ્ય લેવલે થોડુંક પ્રમાણ ઘટે છે.
હા, ઓછું છે.
પણ બેન, હું થોડુંક એવું માનું છું કે અમુક બે પાંચ ટકા એની સલામતી માટેનો પણ વિચાર કરતા હોય, તો આપની સંસ્થામાં એટલી બધી દીકરીઓ ભણવા આવે છે તો એની સલામતી માટે મા બાપની હારે તમે શું ચિંતા કરો છો?
હા. ઓકે, હા, બરાબર છે. હા, બરાબર છે. હા, સાચી વાત. કેમ કે અત્યારના યુગ પ્રમાણે માતા પિતાને સહેજે ચિંતા રહે દીકરીની કે ઘરેથી જાય પાછી આવે ત્યાં સુધી એને ચિંતા રહેતી હોય. એવી જ રીતે જ્યારે હું ચલાવું છું તો જ્યાં સુધી પાંચ કલાક હું જ એની માં છું એમ સમજવાનું છે.
હા, રાઈટ.
શું કામ કે એ મારી જ પાસે હોય, મારે જ એનું ધ્યાન રાખવાનું થતું હોય. પેરેન્ટ્સને હું ચોખ્ખું કહું છું કે તમારે અહીંયા આવ્યા પછી એની ચિંતા નહીં કરવાની. પછી એના માટે અમે સલામતી માટે બધું ધ્યાન બહુ જ રાખતા જ હોઈએ છીએ. એનો એન્ટ્રેન્સ ગેટ અલગ છે, પછી રિસેસ હોય તો રિસેસ દરમિયાન એ લોકોને ગ્રાઉન્ડ આખું અલગ હોય કે જેથી કરી ભાઈઓ બહેનોને એકદમ સેફટી રહે, અલગ રહેતા હોય. પછી કોઈ પણ માનો કે ઘરે જવાનું કોઈ કારણ હોય તો ત્યારે આપણે પેરેન્ટ્સને ફોન કરી દઈએ કે ભાઈ તમે આવીને તેડી જાઓ તો બેસ્ટ છે. અને પછી લોકો કહે તો કદાચ કોઈ સાથે મોકલો તો હું એને કહું કે ભાઈ અહીંયાથી નીકળી છે, એટલે શું પેરેન્ટ્સને પણ ખ્યાલ રહે કે આટલા વાગ્યા સુધીમાં આપણે ઘરે દીકરી પહોંચી જાય. એટલે આવી રીતે દીકરીનું બહુ બહુ નાનામાં નાની બાબતોનું જ્યાં સુધી ન્યા છે ત્યાં સુધી હું રાખતી હોય છું.
તો તો બેન બહુ સારી વાત કહેવાય કે મા બાપને નવ્વાણું ટકા ચિંતા તો ઓછી જ થઈ જાય કે સ્કૂલમાં ગઈ છે તો ત્યાં મમ્મી પપ્પાની ભૂમિકા શાળા દ્વારા પણ નિભાવવામાં આવે છે.
હા, ન હોય અને આપણી નૈતિક ફરજ પણ છે. હા હા, અને લાગણી પણ છે અને ફરજ છે, બંને વાત છે ને.
બહુ સાચી વાત છે બેન. બેન, આજના ટોપિક ઉપરથી ખરેખર ખ્યાલ આવ્યો કે દીકરી, તમે જેમ કીધું ઘૂઘરુંથી માંડીને છે ભણતર સુધી, તો ઉચ્ચ અભ્યાસ માની લો કે ભણી લીધો, તો આ મા બાપ અમુક દીકરાઓને વધુ ભણાવે છે અને આપણી વાતમાં હમણાં થોડું ઘણું અમુક ટકા આવ્યું છે, તો શું ઉચ્ચ અભ્યાસ માટે દીકરીએ ભણતર પૂરી કરી લીધી પછી એને નોકરીની તકો મળે અથવા તો મળે તો એ એના માટે જરૂરી છે કે નથી જરૂરી, એના માટે થોડોક પ્રકાશ પાડો.
હા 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 હા. બહુ સાચી વાત છે અને ઘણી તક છે. અત્યારે ટેલેન્ટ યુગ છે, એટલે જે દીકરી તો હોશિયાર છે જ, કરવા માટે તત્પર છે, મહેનત કરે છે, તો એ મુજબ એનો એનું ફળ એને મળે છે. એને જોબ કોઈ પણ ક્ષેત્ર એવું નથી કે જ્યાં દીકરી જોબ ન કરી શકે અત્યારે, બરાબર?
ન કરે.
એટલે સારામાં સારી તક મળે છે અને બીજું કે જરૂરી પણ છે. આજના યુગમાં એકલા પુરુષ કમાય છે તો સાથે દીકરી ઊભી હશે તો એને એક એક બેઝ મળી જાય છે, જિંદગી જીવન જીવન જીવવામાં એક સારો એવો ટેકો થઈ જાય છે. એટલે દીકરી જોબ કરે એ જ સારું છે, કરી શકે. ક્યારે શું જરૂરિયાત ઊભી થતી હોય તો ક્યારેક ભલે જોબ નહીં કરે અને ડિગ્રી હશે અને જરૂર ઊભી થઈ તો ત્યારે પણ એ તાત્કાલિક જોબ કરી શકે. આટલું તો દીકરીને એજ્યુકેશન જરૂરી જ છે અને એના માટે સારી એવી તકો પણ છે જ.
બહુ સરસ વાત કરી. હજી અંતિમ એક પ્રશ્ન હું તમને પૂછી લઉં બેન, કે દીકરીને તમે બાર ધોરણ સુધી ભણી, એના પાંચ વર્ષ વીતી ગયા, એ કોઈ જગ્યાએ નોકરીએ ગઈ કે સાસરે ગઈ, પાંચ વર્ષ પછી આપની શાળામાં તમારી મુલાકાતે આવી તો એ એ બધી બહેનો આવે છે અથવા આવે તો એનો વ્યૂ કેવો હોય?
ઓકે. ઓકે. હા. હા હા હા. હા. આવે આવે, બહુ લગભગ ઘણા બધા આવે. એમાં તો એવું થાય ઘણી વખત કે આવ્યા હોય તો આપણે ઓળખીએ પણ નહીં. શું કામ કે એ નાની હોય પંદર સોળ વર્ષની, આવે ત્યાં વીસ બાવીસ વર્ષ, એટલે એનું સ્ટ્રક્ચર ને બધું ચેન્જ થઈ ગયું હોય.
હા,
પણ એનો એનો ભાવ છે તો મળવા આવે જ છે, બહુ આવે અને આપણને મજા આવે.
ટૂંકમાં
દીકરા પણ આવે જ છે, દીકરા સારી જગ્યાએ લાગી ગયા હોય આવીને.
ભવિષ્યમાં પણ એ પાછી આવે તો એનું એટેચમેન્ટ એટલું ને એટલું રહે છે.
હા, આવે આવે, દીકરા પણ આવે જ છે, મજા આવે આપણને.
હા, તો ખરેખર આ વસ્તુ મને બહુ ગમી કે અહીંથી ગયા પછી પણ આપણી શાળાને તમને યાદ કરે છે.
હા. હા. અને એક વાત ચોક્કસ છે કે આપણને આ સ્ટુડન્ટ પાસેથી, દીકરા દીકરી પાસેથી જે પ્રેમ મળે છે એ જગતના કોઈ ખૂણે ક્યારેય ન મળે નિલેશભાઈ.
હા, ખૂબ સરસ. તો આ હતા ભાવનાબેન કે જેઓ એક ઉત્તર માધ્યમિક શાળામાં કુમાર કન્યા બે વિભાગ ચલાવે છે, પણ એમાંથી બહેનો માટે પણ આટલું બધું યોગદાન આપે છે અને એનો સફળતા બહેનોને એનો નિચોડ મળે છે અને ખૂબ આગળ જાય છે. બહુ આનંદની વાત છે.